નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. હાલ જીરાના બજારની ભાવ વાત કરો તો ખેડૂત મિત્રો, જીરામાં દિવસે ને દિવસે ફરી એકવાર મંદીનો માહોલ ચાલી રહ્યો છે મિત્રો. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલે છે. બાકી તો મિત્રો, મીડિયમ ક્વોલિટીવાળાના ભાવ ત્રણ હજાર આઠસો, ત્રણ હજાર નવસો ભાવ મિત્રો એવા બોલાવવા લાગ્યો છે મિત્રો. જીરામાં ફૂલ મંદીનો માહોલ આપણને અત્યારે હાલ જોવા મળી રહ્યો છે મિત્રો. વધારે સમય ન લેતા મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. આજે તારીખ આઠ પાંચ બે હજાર પછી વાર થયો મિત્રો, આજે ગુરુવાર મિત્રો. જાણી લેવી આજના બજાર ભાવ. સો પંથ વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાજકોટમાં ત્રણ હજાર બસો પચાસથી ઓછો ભાવ ચાર હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો ઓગણસિત્તેરથી ચાર હજાર એકસો ને બત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર બસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો ચુમ્માલીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસો અડસઠથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ભાવનગર બે હજાર બસો પચાસથી ચાર હજાર એકસો ને અઠ્ઠાણું રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ચોર્યાસી રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વિસાવદર ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર એકસો ને નેવું રૂપિયા સુધી. જસદણ બે હજાર બસો એંશીથી ત્રણ હજાર નવસો ને છપ્પન રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને પંદર રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર ત્રેસઠથી ત્રણ હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. બાબરા બે હજાર બસો પચાસથી ચાર હજાર એકસો ને તેત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા બે હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને ચોસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી. રાજુલા ત્રણ હજાર બસો ત્રણથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર ત્રણસો અઠાવનથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ઊંચાની વાત કરી લેવી તો ઊંઝામાં ચાર હજાર બસો સાઠથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને બાસઠ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર છસો છ્યાસીથી ચાર હજાર રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર બસો આડત્રીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ને ત્રણ રૂપિયા સુધી.